DNTV, a leading local news channel of Vadodara.
પાટણ જિલ્લાના રાધનપુર વિસ્તારની જનતા માટે ભવ્ય ઇન્દ્રપ્રસ્થ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનું ભવ્ય ઉદ્ઘાટન યોજાયું. અનુભવી ડોક્ટરોની ટીમ દ્વારા રાધનપુર ખાતે આજરોજ ડોક્ટર ભાવેશભાઈ એસ ગોસ્વામી, નિષ્ણાંત ડોક્ટર દ્વારા ભવ્ય આધુનિક હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેની અંદર મોટી સંખ્યામાં રાજકીય અગ્રણીઓ અને સાધુ સંતો તેમજ રાધનપુર વિસ્તારની જનતા, રાધનપુરના તમામ ડોક્ટરો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પાટણ જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોર, રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી, દશરથજી ઠાકોર, ગોવાભાઈ દેસાઈ, પૂર્વ ચેરમેન અમથાભાઈ ચૌધરી અને રાધનપુર તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, સાથે સાથે કિસાન મોરચાના ભીખુભા સોઢા, અન્ય મહાનુભાવો, ભારતીય જનતા પાર્ટી તેમજ અનેક મહાનુભાવોની ઉપસ્થિતિમાં ઇન્દ્રપ્રસ્થ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનું રિબિન કાપીને ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ત્યારે અનુભવી ડોક્ટર દ્વારા આવતા તમામ દર્દીઓ માટે તારીખ 11 એપ્રિલથી 24 એપ્રિલ 2024 સુધી 15 દિવસ માટે કેસ ફ્રી તેમજ હોસ્પિટલના બિલમાં 50% બિલ ફ્રી કરવામાં આવશે. સાથે ગરીબ દર્દીઓ માટે વ્યાજબી ભાવની અંદર સેવા કરવામાં આવશે. આધુનિક મશીનરી સાથે ભવ્ય હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, ત્યારે અનુભવી ડોક્ટરો અને તેમની ટીમ દ્વારા લોકોને સારી એવી સારવાર મળી રહેશે.
સન્માન કરે. ત્યારબાદ
તારીખ 10/4/2024 ને બુધવારના રોજ ઇન્દ્રપ્રસ્થ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવામાં આવેલ છે. તે બદલ આપ સૌ પધાર્યા તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી હોસ્પિટલની અંદર ઉપલબ્ધ સેવાઓમાં in-house laboratory, in-house X-ray, 7 bed ICU અને સ્પેશિયલ રૂમની સગવડ છે. તે સાથે સાથે અમે મોડ્યુલર ઓપરેશન થિયેટર પણ બનાવેલ છે, જેથી રાધનપુરની પ્રજાને સારામાં સારી અને ઉત્તમ સગવડ અને સુવિધા મળી રહે અને એક સારી સારવાર મળી રહે, એ લક્ષ્યને લઈને અમે કામ કરવા માગીએ છીએ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.